નમસ્કાર મિત્રો, સોના ચાંદીના ભાવની વાત કરીએ તો સોના ચાંદીના ખરીદદારો માટે આવી ગયા રાહતના સમાચાર. જી હા મિત્રો, વાત કરીએ તો સોનું જે છે એ સતત ઘટી રહ્યું છે અને રોકાણકારોની વાત કરીએ તો સોના ચાંદીના રોકાણકારોને ચાર વર્ષની અંદર સૌથી વધારે પ્રોફિટ બે હજાર પચીસની સાલમાં જોવા મળી રહ્યું છે, કારણ કે જે સોનું ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરી રહ્યું હતું એ સોનાની કિંમતોમાં ભારે વધારો નોંધાઈને રોકાણકારોને પંચાવન ટકા સુધીનું પ્રોફિટ પણ બે હજાર પચીસની સાલમાં મળી રહ્યું છે. જ્યારે મિત્રો હવે આગામી દિવસોની વાત કરીએ તો આગામી દિવસોમાં હવે લગ્ન માટે અથવા તો સંબંધ સાચવવા માટે સોના ચાંદીના દાગીનાની ખરીદી હવે ક્યારે કરવી જેની સંપૂર્ણ માહિતી આપણે આજના આ વિડીયોની અંદર મેળવવાના છીએ. જો મિત્રો તમે પણ સોનું ખરીદવા માટે રાહ જોઈ રહ્યા છો તો તમારા શહેરના સોના ચાંદીના ભાવ જાણવા માટે જરૂરથી કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. ત્યારબાદ વાત કરીએ તેની પહેલા સૌપ્રથમ તો આપણી ચેનલમાં તમે નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં મિત્રો. જ્યારે આજના તાજા સમાચારની વાત કરીએ તો મિત્રો અમેરિકા સાથે ટેરિફ પર વેપાર ઘટાડાના કારણે અત્યારે સોનાના ભાવમાં રેકોર્ડ ઊંચાઈથી નોંધપાત્ર ઘટાડો નોંધાયો છે. લગભગ વાત કરીએ તો મિત્રો પાંચ જ દિવસની અંદર સોનાની કિંમતોમાં દસ હજાર રૂપિયા સુધીનો ઘટાડો નોંધાયો છે. ત્યારબાદ દિવસે ને દિવસે સોનું જે છે એ સતત સસ્તું થતું પણ જોવા મળી રહ્યું છે. તો હવે નફા બુકિંગના કારણે સોના ચાંદીની કિંમતોમાં ભારે ઘટાડો નોંધાયો છે. તો આગામી દિવસોમાં હજુ પણ સોનાની કિંમતોમાં કેવી રીતે ઘટાડો થવાની સંભાવનાઓ જોવા મળી રહી છે જેની સંપૂર્ણ માહિતી આપણે વિસ્તારપૂર્વક ચર્ચા કરવાના છીએ. તો સૌપ્રથમ તો આજના તાજા ભાવની વાત કરીએ તો આજે બજાર ખુલતાની સાથે જ સોનું ઘટ્યું છે. ત્યારે બાવીસ કેરેટ સોનામાં એક ગ્રામ સોનાની કિંમત અગિયાર હજાર ચારસો ને દસમાં, જ્યારે સો ગ્રામ એક લાખ ચૌદ હજાર ને સો રૂપિયામાં, જ્યારે સો ગ્રામ અગિયાર લાખ એકતાલીસ હજારમાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો બાવીસ કેરેટ સોનાની સાથે ચોવીસ કેરેટ સોનાની ખરીદી આપણે રોકાણ કરવા માટે કરતા હોઈએ છીએ, તો જેની અંદર પણ ઘટાડો નોંધાયો છે. ત્યારે એક ગ્રામ સોનાની કિંમત બાર હજાર ચારસો ને અડતાલીસમાં, જ્યારે દસ ગ્રામ એક લાખ ચોવીસ હજાર ચારસો ને એંસીમાં, જ્યારે સો ગ્રામ બાર લાખ ચુમ્માલીસ હજાર આઠસોમાં. તો મિત્રો ચાંદીના ભાવની વાત કરીએ તો ચાંદીના ખૂબ જ ઉપયોગ મોટા પ્રમાણમાં જોવા મળી રહ્યો છે, કારણ કે ચાંદીના ભાવની વાત કરીએ તો આજે એક ગ્રામ ચાંદી એકસો ને ચોપનમાં, જ્યારે દસ ગ્રામ એક હજાર પાંચસો ને ઓગણપચાસમાં, જ્યારે સો ગ્રામ ચાંદીના ભાવ અને એક કિલો ચાંદી એક લાખ પચાસ હજારની આજુબાજુ ટ્રેડ થતી જોવા મળી રહી છે. તો હવે વાત કરીએ તો મિત્રો નફા બુકિંગ અને અમેરિકા સાથે ટેરિફ પર વેપાર ઘટાડાના વેગ આપવાના કારણે સોનાના ભાવ રેકોર્ડ ઊંચાઈથી નોંધપાત્ર રીતે નીચે આવતા જોવા મળી રહ્યા છે. લગભગ દસ દિવસ પહેલા ચોવીસ કેરેટ સોનાનો ભાવ જે છે એ એક લાખ બત્રીસ હજાર સાતસો ને સિત્તેર પર પહોંચી ગયો હતો. હવે જેની અંદર પાંચ ટકાથી વધુ ઘટાડો નોંધાયો છે. અને આજની વાત કરીએ તો મિત્રો, આજે પણ બજાર ખુલતાની સાથે સોનું ઘટી રહ્યું છે, પરંતુ હવે આગામી દિવસોમાં સોનાની ખરીદી ક્યારે કરવી? સોનાના દાગીનાની વાત કરીએ તો સૌથી વધારે લોકો લગ્ન માટે સોના ચાંદીના દાગીના જેમ કે સોનાના હાર, સોનાના બ્રેસલેટ, સોનાની વીંટી જેવા સોનાના દાગીના બનાવતા હોય છે. પરંતુ હાલ અત્યાર સુધી મિત્રો સોનાનો ભાવ જે છે એ વધીને મધ્યમ વર્ગ જ નહીં પરંતુ ઉચ્ચતર વર્ગની પકડની બહાર જઈ રહ્યો હતો સોનાનો ભાવ. પરંતુ હાલ વાત કરીએ તો ધનતેરસ બાદ સોનું સતત ઘટી રહ્યું છે અને હજુ પણ સોનાના ભાવમાં વધુ ઘટાડો થવાની ધારણા જોવા મળી રહી છે. તો આગામી દિવસોમાં સોનાના ભાવમાં વધુ ઘટાડો જોવા મળી શકે છે અને ભૌગોલિક પરિસ્થિતિનો તણાવ ઓછો થવાની ધારણા પણ જોવા મળી રહી છે. તો મિત્રો, ભારત અને યુનાઇટેડ સ્ટેટ ચીન વચ્ચે ચાલી રહેલા ટેરિફિક તણાવો ઓછા થઈ રહ્યા છે, જેના કારણે સોનાની સલામત માંગમાં ઘટાડો થઈ રહ્યો છે. તો જો આવી જ રીતે આગામી દિવસોમાં સોનાની માંગ ઘટતી જોવા મળે તો લગ્નગાળા સુધીમાં સોનું હજુ પણ સસ્તું થવાની સંભાવનાઓ જોવા મળી રહી છે અને લગ્નગાળા દરમિયાન સોનાના દાગીના જે છે એ ભારે સસ્તા જોવા મળે તેવી પણ શક્યતાઓ જોવા મળી રહી છે. ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, સોના અને ચાંદીના ભાવ સતત નવા રેકોર્ડ બનાવી રહ્યા હતા અને સૌથી કિંમતી ધાતુ સોનું ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ થઈ રહ્યું હતું. પરંતુ ચાલી રહેલા વૈશ્વિક યુદ્ધ અને આર્થિક સમસ્યાઓ અને ટ્રમ્પ ટેરિફિક જેવા પગલાના કારણે લોકો સોનાને સલામત રોકાણ માને છે. આજે સોના અને ચાંદીના ભાવમાં કેટલોક ઘટાડો નોંધાયો છે. જેની સાથે ચાંદીની કિંમતોની વાત કરીએ તો મિત્રો, ચાંદીની પણ ખૂબ જ રીતે માંગ વધતી જોવા મળી રહી છે, કારણ કે ઔદ્યોગિક રીતે ચાંદી પણ ખૂબ જ આગળ વધી રહી છે. તો આગામી દિવસોની વાત કરીએ તો મિત્રો, જાણકારો દ્વારા જાણવા મળી રહ્યું છે કે આગામી દિવસોમાં ચાંદીની માંગમાં વધારો થવાના કારણે સોના કરતા ચાંદીની કિંમતોમાં ભારે તેજી જોવાની સંભાવનાઓ જોવા મળી રહી છે. તો તમે બે હજાર છવ્વીસમાં પ્રોફિટ બનાવવાનું વિચારી રહ્યા છો તો ચાંદીની કિંમતોમાં રોકાણ કરી લેવું જોઈએ, કારણ કે સૌથી વધારે સોલાર બિઝનેસમાં પણ ચાંદીનો ઉપયોગ થતો હોય છે. અને સોલાર પ્લેટની વાત કરીએ તો મિત્રો, એક સોલાર પ્લેટ બનાવવાની અંદર ખાસ કરીને દસ ગ્રામ ચાંદીનો ઉપયોગ થતો હોય છે અને ચાંદી જે છે એ મિત્રો ખૂબ જ મોટા પ્રમાણમાં વપરાતી જોવા મળી રહી છે. ખાસ કરીને ઈવી બાઇક બનાવવામાં પણ ચાંદીનો ઉપયોગ થઈ રહ્યો છે. તો હવે આગામી દિવસોની વાત કરીએ તો મિત્રો, ચાંદીની કિંમતોમાં રોકાણકારોને ભારે પ્રોફિટ મળે તેવી સંભાવનાઓ જોવા મળી રહી છે. જ્યારે સોનાના ભાવની વાત કરીએ તો મિત્રો, એમસીએક્સ બજાર અનુસાર સોના ચાંદી સતત ઘટી રહ્યા છે. જેની સાથે સોનાના માંગની વાત કરીએ તો મિત્રો, સોનાની માંગ વધતી શેના કારણે હોય છે? તો જ્યારે શેર માર્કેટની વાત કરીએ તો શેર માર્કેટમાં મિત્રો જ્યારે પણ ચૂચડાઈ જોવા મળે છે, એટલે કે શેર માર્કેટમાં જ્યારે એ મજબૂતાઈ જોવા મળે છે ત્યારે સોનાની માંગ ઘટતી હોય છે અને શેર માર્કેટમાં જ્યારે પણ લોકો નફા બુકિંગ માટે સોના તરફ વળે છે ત્યારે સૌથી વધારે રોકાણકારો સોનાની ખરીદી કરતા હોય છે. તો મિત્રો, હવે વાત કરીએ તો લાભ પાંચમના મુહૂર્ત બાદ પછી પણ સોનું સતત ઘટી રહ્યું છે અને હવે માર્કેટની વાત કરીએ તો અત્યારે જ્વેલરીઓ જણાવી રહ્યા છે કે સોનાના દાગીનાનું વેચાણ વધતું પણ જોવા મળી રહ્યું છે. જ્યારે પાછળના દિવસોની વાત કરીએ તો મિત્રો, બે હજાર પચીસની શરૂઆતથી સોનાની કિંમતોમાં સતત તેજી જોવા મળી રહી હતી અને લાગી રહ્યું હતું કે બે હજાર પચીસની દિવાળીમાં સોનાની માંગમાં ઘટાડો નોંધાઈ શકે છે, પરંતુ દિવાળી બાદ અચાનકથી સોનાની કિંમતોમાં ઘટાડો થતા સોનું જે છે એ સતત ઘટી રહ્યું છે અને લોકો જે છે એ સતત સોનાની ખરીદી કરી રહ્યા છે. જો મિત્રો, તમે પણ સોનું ખરીદવાનો પ્લાન બનાવી રહ્યા છો તો આ ઘટેલા સોનાના ભાવનો લાભ લઈ લેવો જોઈએ અને આગામી દિવસોમાં સોનાના દાગીના બનાવી લેવા જોઈએ. તો સોનાના દાગીનાની વાત કરીએ તો મિત્રો, સૌપ્રથમ તો ચોવીસ કેરેટ સોનાને શુદ્ધ માનવામાં આવે છે, એટલે કે ચોવીસ કેરેટ સોનામાંથી દાગીના નથી બનાવવામાં આવતા. જ્યારે બાવીસ કેરેટ સોનામાં ઝીંક તાંબુ મિક્સ કરી અને સોનાના દાગીના તૈયાર કરવામાં આવે છે. તેવી જ રીતે વાત કરીએ મિત્રો યુએસ ડોલરની, તો જ્યારે પણ યુએસ ડોલરમાં વધઘટ જોવા મળે છે ત્યારે સોનાની કિંમતોમાં ફેરફાર થતા જોવા મળતા હોય છે. જ્યારે યુએસ ડોલર મજબૂત બનતો હોય છે ત્યારે સોનાની કિંમતોમાં ઘટાડો થતો હોય છે અને યુએસ ડોલરમાં જ્યારે ઘટાડો જોવા મળે ત્યારે સોનું જે છે એ ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ થતું જોવા મળતું હોય છે. તો હાલ તો યુએસ ડોલર સતત મજબૂત બની રહ્યો છે અને સૌથી કિંમતી ધાતુ ઘટતી જોવા મળી રહી છે. તો હવે સોના ચાંદીના લાઈવ ભાવની માહિતી આપણે નેક્સ્ટ સ્ટુડિયો ન્યૂ અપડેટમાં વિડીયો દ્વારા મેળવતા રહીશું.